Amreli જિલ્લાના જાફરાબાદમાં છવ્વીસમો કારગિલ વિજય દિવસની ઉજવણી કરવામાં આવી હતી. જાફરાબાદ શહેરમાં માનવ સેવા મંડળ અને ભાજપ પરિવાર સાથે વેપારીઓએ કારગિલ વિજય દિવસની ઉજવણી કરી હતી. છવ્વીસમાં કારગિલ વિજય દિવસમાં ગિરિરાજ ચોકથી બંદર ચોક સુધી મશાલ રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું. જાફરાબાદ શહેરમાં છવ્વીસ વર્ષથી સતત કારગિલ વિજય દિવસ ઉજવાતું રહ્યું છે. માનવ સેવા મંડળ દ્વારા આ વિશેષ દિવસનું આયોજન કરવામાં આવ્યું હતું, જોકે મોટી સંખ્યામાં લોકો પણ આમાં જોડાયા હતા.
જાફરાબાદના આજે છવ્વીસમાં શહીદ શ્રદ્ધાંજલિ કાર્યક્રમ, કારગિલ શહીદ શ્રદ્ધાંજલિ કાર્યક્રમમાં આ જાફરાબાદની તમામ જે જ્ઞાતિ આગેવાનશ્રીઓ એ બધા એ અહીંયા ઉપસ્થિત રહ્યા છે અને એમણે જે અમને આજે આ જ્યોત છે એ જલાવીને આગળ રાખવાની અંદર મદદ અને માર્ગદર્શન આપતા રહે છે. માનવ સેવા મંડળ અને અમારી ભારતીય જનતા પાર્ટીના આજે સંયુક્ત ઉપક્રમે આ કાર્યક્રમ કર્યો છે, એ બધા એમ અમે એનો આભાર અને લાગણી વ્યક્ત કરીએ છીએ અને સૌથી વધારે અમને મદદ અને માર્ગદર્શન મળતું રહેશે એટલો અમને વિશ્વાસ છે અને અમે એમને ખૂબ એમના માટે થઈને અમને આનંદ અને ગર્વ છે. જેટલા આટલા અત્યારે હાલમાં અમારા આગેવાનશ્રીઓ સનીભાઈ છે, જીવનભાઈ છે, વેપારી એસોસિએશન છે, સરમણભાઈ છે, પછી અમારા બ્રહ્મ સમાજ છે, દરેક જેટલા પણ દરેક જ્ઞાતિ આગેવાનશ્રીઓ અહીંયા ઉપસ્થિત થયા છે એ બધાનો ખૂબ ખૂબ આભાર.
શનિભાઈ જીવન શનિભાઈ જીવન જીવન ભરતભાઈ વેપારી બ્રહ્મ સમાજ, કોળી સમાજ, બ્રહ્મ સમાજ, તળપદા કોળી.
અને આ જે શુભ પ્રસંગે અમારા જે આર્મીમાં છે એમનું પણ અમે સન્માન કર્યું છે. આજે અમને ગૌરવ સાથે અમે આટલું કહીને વિરમીએ છીએ. વંદે માતરમ, ભારત માતા કી જય.
બાબુભાઈ વાઢેર સાથે bureau report, today Gujarati news.